આજરોજ જખૌ મધ્યે સંગઠન પર્વ અંતર્ગત અબડાસા તાલુકા ના જખૌ અને વિંઘાબેર શક્તિ કેન્દ્રની બૂથ સમિતિની રચના અંગેની બેઠક મળેલ, જેમાં જિલ્લા ભાજપના મંત્રી ભાઈ શ્રી પ્રફુલસિંહ તેમજ વાલજીભાઈ ટાપરિયા અને અબડાસા ભાજપના મહામંત્રી જયદીપસિંહ જાડેજા, સરપંચ સંગઠનના સંસ્થાપક અધ્યક્ષ વિક્રમસિંહ જાડેજા, વાડીલાલભાઈ પોકાર, વેરશી સંજોટ, જખૌ ભાજપના જનસંઘી જોશી કિશોરભાઈ, જખૌ સરપંચ અલી કોરેજાંગ, જખૌ શક્તિ કેન્દ્રના સંયોજક મેહુલસિંહ અબડા, યુવા મોરચા ઉપપ્રમુખ રાજ ભાનુશાલી, જખૌ ઉપસરપંચ અબ્દુલ સુમરા, માજી સરપંચ સિદ્દીક ગજણ, અબાસ સુયાંગ, વિંગાબેર સરપંચ જયેન્દ્રસિંહ સરવૈયા, બાબુભાઈ માતંગ, વિનોદ ભાનુશાલી, હરેશભાઈ ભાનુશાલી, રતન મહેશ્વરી, મુસ્તફા જત મંડળના સૌ પદાધિકારીઓ ઉપસ્થિત અને જખૌ ગામના સવે આગેવાનો અને યુવા કાર્યકર રહીને કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પાડ્યું. Reporter Syed Kasamsha, Daily Crime News.